Ashwagandha, kaunch બીજ, શતાવરી, સફેદ મુસલી, આ મેઇન જે ચાર પાવડર છે જે આપણે કોઈ કોમ્બો બનાવેલો છે. ચાર પ્રોડક્ટમાં જે મને બેસ્ટ રિઝલ્ટ મળ્યા છે, કસ્ટમરના રિવ્યૂ જે અફલાતૂન મને મળ્યા છે. કસ્ટમર પૈસા ખર્ચી રહ્યો છે, એના મહેનતના પૈસા છે, તો હું કોઈ જગ્યાએ વેસ્ટ નહીં થવા દઉં. સીધી વસ્તુ છે, એ મારી જવાબદારી છે.
બરાબર.
સેક્સ્યુઅલ પ્રોબ્લેમ હોય છે એમના માટે બહુ રામબાણ વસ્તુ છે આ વસ્તુ. બહુ જ હેલ્પ કરે છે, તમારે ક્વોલિટી સુધારે છે, સ્પર્મ ક્વોલિટી બી આવી ગઈ, પછી ઘણા બધા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન છે આ વસ્તુ.
ટેસ્ટોસ્ટેરોન જો લેવલ હોય એ બૂસ્ટ કરવા માટે લોકો શિલાજીત કન્ઝ્યુમ કરતા હોય છે, પણ શિલાજીત એક એવું વસ્તુ છે ને કે જ્યારે તમે ટેસ્ટ કરો ને તો એનો ટેસ્ટ તમને બહુ ઓડ લાગે ને બહુ વિચિત્ર લાગે.
તમારી વાત પરફેક્ટ છે. દેખો, હું અગર મારે એ કરું ને તો મારા માટે ઇઝી વસ્તુ છે, સીધી વસ્તુ એ છે શિલાજીત ગમીસ છે. ઘણા બધા શિલાજીતના નામ પર પ્રોડક્ટ્સ માર્કેટમાં અવેલેબલ થઈ ગયા છે. મારે કરવું તો મારા માટે કહેવાય ને બ્રાન્ડમાં ઉતારે દસ મિનિટ જ લાગે, વધારે ના લાગે, કારણ કે મારે એટલા કોન્ટેક્ટ છે એ બધી જગ્યાએ.
બરાબર.
પરંતુ એમાં કેવું છે, કસ્ટમર્સને રિઝલ્ટ એક્યુરેટ નથી મળતું. એડવાન્સ લેવલના જે કહેવાય ને સીઈઓ સર્ટિફિકેટ્સ બી આપણી પાસે છે, જેની પર કોસ્ટ નવ હજારની ઉપર થતી હોય છે, પ્લસ જીએસટી. એક એક લેબ રિઝલ્ટ છે. પછી આપણે આ કહેવાય ને કે ગુજરાત લેબ લગભગ બધાને ખબર જ હશે, એના આપણા બધા અશ્વગંધા, મોરિંગા છે, કોંચ બીજ, બધા પાવડર્સ આપણે ત્યાં કરાવડાવતા હોઈએ છીએ, કારણ કે મારે ગેરંટીવાળો માલ જ આપવાનો હોય છે. અને બીજી વસ્તુ એ કસ્ટમરને જ્યાં સુધી રિઝલ્ટ ના મળે ત્યાં સુધી મને ચેન ના પડે, એ વાળી વસ્તુ છે. ઓપન વાત કરું તો મારે પોતાની બ્રાન્ડ બનાવવી છે, તો બ્રાન્ડ જે જગ્યાએ વ્યક્તિ બનાવતી એ જગ્યાએ હું ક્વોલિટીમાં કોઈ જગ્યાએ કોમ્પ્રોમાઇઝ ના કરું. જે આપણું જે નેચરલ આયુર્વેદા પ્રમાણે જે વસ્તુ જે થાય છે એ ચાર વસ્તુને મિક્સ કરીને ઘણા જે કસ્ટમર્સને રિઝલ્ટ મળ્યા છે.
હમ
જે મારા અહીંયા પાછળ પીજીના જે સ્ટુડન્ટ્સો આવતા હોય છે, પછી ઘણા બધા અહીંયા કોર્પોરેટના ઘણા હોય છે, મેલ અને ફિમેલ બધા લઈ જતા હોય છે.
હમ
અને એના કારણે મારો અહીંયાનો બીજો બી સેલ્સ મારો ડ્રાયફ્રૂટ્સનો વધી ગયો, કારણ કે ભાઈ કસ્ટમર્સ એક તમારો લોયલ થઈ ગયા. સમજો, કસ્ટમરને પૈસાની નથી પણ કસ્ટમર્સને કે ક્વોલિટી અને રિઝલ્ટની બી મતલબ મેટર કરે છે વસ્તુ, તો મારો કસ્ટમર બેઝ સામેથી એટલો લોયલ થઈ ગયા છે.
બરાબર.
બીજી બધી પ્રોડક્ટ્સ બી મારો વધી ગઈ છે સામે.
અહીંયા જેટલા બી પાવડર તમે જુઓ છો ને એ બધા હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે અને બેનિફિટ બહુ જ સારા છે કે આ જે સતાવરી છે ને તે મેલ અને ફિમેલ બંને કન્ઝ્યુમ કરી શકે છે.
હા, મેઇનલી કેવું છે, બંનેનું હોર્મોન્સ બેલેન્સ કરે
અને ભાઈ, આ એરિયા છે ને તે થલતેજ એરિયા છે, અમદાવાદનો થલતેજ એરિયા. અને જો અહીંયા તમે ક્વાલિટી પ્રોડક્ટ ના આપો ને તો એ તમારી દુકાન બંધ જ કરવી પડે પાંચ છ મહિનાની અંદર. તમારે જે ચારે ચાર પાવડર છે એ ઓલ ઓવર the વર્લ્ડમાં કોઈને પણ જોઈતું હોય ને તો કુરિયર ફેસિલિટી અવેલેબલ છે.
છે. મારા કસ્ટમર્સ છે લંડનથી બી ઘણા કસ્ટમર્સ મંગાવે છે, કેનેડા, યુએસએ, ઘણા બધા કસ્ટમર અબ્રોડ કે જે ફિઝિકલી ફિટ આવે એટલે આપણને ખબર પડી જાય એમ કે ભાઈ એચમાં એમની એજ ફોર્ટી એટ હોય પણ લાગે થર્ટી સિક્સ, એ વાળી વાત છે.
આ જગ્યાએ કોઈકને આવવું હોય તો એકવાર લોકેશન કહી દેજો.
Shop number seven, Ramkrupa complex, the Kisan dry fruit, opposite Badshah villa, near Shaligram plus Thaltej.